જૂનાગઢ ગિરનાર પર્વત ખાતે આવેલો પવિત્ર દામોદર કુંડ હાલમાં ગંદકીને ગંજ અને દુર્ગંધ આવતી હોવાનો આક્ષેપ સાથે 15 દિવસ પહેલા કોંગ્રેસ અનોખો વિરોધ કરતા કલેક્ટર, કમિશનર, ધારાસભ્ય, સાંસદ અને તમામ મહાનગરપાલિકા પદાધિકારીઓને આમંત્રણ આપ્યું હતું અને આવીને અહીં સ્નાન કરે અને ચરણામૃત લે. જો તેમને લાગે કે તેઓનું તંત્ર અહીં સારી રીતે સફાઈ કરી રહ્યું છે તો આવો, ડૂબકી લગાવો. આજે ફરી એની એ જ સ્થિતિ જોતા દામોદર કુંડ સ્વચ્છ ન થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જૂનાગઢ દામોદર કુંડ વિશે જણાવીએ તો અહીં ભગવાન કૃષ્ણએ સ્નાન કર્યું હતું અને નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કાર્ય પણ અહીં થયું હતું, જેને કારણે સાંસ્કૃતિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતી આ જગ્યાએ હજારો શ્રદ્ધાળુ દર વર્ષે પિતૃ શ્રાદ્ધ કરવા આવે છે. આ જગ્યા ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની છે. તંત્ર અને સરકાર કરોડોના રૂપિયા ખર્ચા હોવાનો દાવો થતાં સત્ય એ છે કે પાણી એટલું ગંદુ છે કે ચરણામૃત પણ નથી લઈ શકાય, જેને લઈ 15 દિવસ પહેલા કોંગ્રેસ વિપક્ષના નેતા લલિત પરસાણાએ કહ્યું હતું કે સરકાર કહે છે કે દામોદર કુંડની સફાઈમાં કરોડો રૂપિયાના ખર્ચમાં આવે છે, પરંતુ જમીન પર તેના કોઈ જ અસર જોવા મળતી નથી. શ્રાવણ માસ પછીના પવિત્ર સમયમાં પણ શ્રદ્ધાળુઓ અહીં સ્નાન કરી શકતા નથી. મનપા અને તંત્ર માટે દાવો કરે છે કે અમે કલેક્ટર, કમિશનરને, ધારાસભ્ય, સાંસદ અને તમામ મહાનગરપાલિકા પદાધિકારીઓને આમંત્રણ આપ્યું છે અને આવીને અહીં સ્નાન કરે અને ચરણામૃત લે. જો તેમને લાગે કે તેઓનું તંત્ર અહીં સારી રીતે સફાઈ કરી રહ્યું છે તો આવો, ડૂબકી લગાવો. આજે પણ ફરી એની એ સ્થિતિ જોતા દામોદર કુંડ સ્વચ્છ ન થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
दामोदर कुंड है जहाँ पर इतनी गंदगी रहती है कि क्या बोले, आपको बोल नहीं सकते हैं। कितने पितृ तर्पण करने के लिए आते हैं, सब नहाने के लिए आते हैं, देश विदेश से आते हैं यहाँ आदमी, लेकिन उस गंदगी में नहा के जाते हैं। कितने गटर के पानी जा रहे हैं, कितने वो जा रहे हैं, पर प्रशासन को कुछ मतलब नहीं है। सरकार से कितना अनुदान भी आता है दामोदर कुंड के लिए, लेकिन वो अनुदान भी कहाँ जाता है कुछ पता नहीं है। और सरकार क्या देख रही है, क्या नहीं देख रही है, हम लोग का साधु का यही कहना है कि उसको साफ सफाई रखे सरकार, उसका देख रेख करे तो सबके लिए सही है।
જે દિવસે અમે 10-12 દિવસ પહેલા આંદોલન, ધરણા, પ્રદર્શન કરેલ ત્યારે સવારે 6થી લઈ સાંજના 6 સુધી 2-4 દિવસ સુધી 10-15 માણસો સફાઈ કર્મી રાખી અને સફાઈ કરેલું, પરંતુ 4-5 દિવસ સફાઈ કરી હાલ કાંઠાની પણ સફાઈ કરવાનું બંધ કરી દીધું. હાલ દશામાનો પવિત્ર તહેવાર ચાલે છે, લોકો મન પડે ત્યાં મૂર્તિ પધરાવીને જતા રહે છે. એટલે ત્યાં પ્રશાસનને પણ વિનંતી છે કે તમે ત્યાં સિક્યુરિટી રાખો, લોકો મન પડે ત્યાં પાણીમાં મૂર્તિ ન પધરાવે.
દામોદર કુંડની પાણી સ્નાન યોગ્ય નથી. દામોદર કુંડ જૂનાગઢથી ઓળખ છે, તેનું ધાર્મિક મહત્વ જળવાઈ રહે તે માટે તાત્કાલિક કામગીરી થવી જોઈએ. કોંગ્રેસ નેતાઓના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. તેની માંગણી છે કે જૂનાગઢ મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી અને રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે દામોદર કુંડની સફાઈ અને વિકાસનું આયોજન કરે, જેથી ગિરનારની છબી જળવાઈ રહે અને શ્રદ્ધાળુ મુશ્કેલીમાં ન પડે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.